હાય, નમસ્કાર, જય જવાહર, જય આદિવાસી. તો દોસ્તો, આજનો વિડીયો એક જબરજસ્ત મોટિવેટ થવાનો છે, કે તમારા માટે બે ચાર દિવસ થઈ ગયા છે વિડીયો નથી બનાવ્યો, પણ અત્યારે થોડો ટાઈમ મળ્યો છે, તો વિડીયો જુઓ તો પૂરેપૂરો જોજો. જ્યાં સુધી વિડીયોને તમે પૂરેપૂરો ના જો ત્યાં સુધી તમને કશીક વાતની ખબર ના પડે, એટલે વિડીયો જો તો પૂરેપૂરો જોજો વિડીયોને. જો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા મિત્રો સુધી જરૂરથી મોકલી દેજો કે એમને પણ એક મોટિવેટ મળી શકે અને પણ એમને પણ એક સાહસ, જોશ અને હિંમતથી કામ કરવાનો એક જોશ જાગી શકે. તો ચલો મળીએ એક વિડીયોમાં. જે લોકો કહેતા હતા કે જે પ્રશ્ન કરે છે કે સાદા ફોનથી વિડીયો નથી બનાવી શકતા, એમના માટે આ ખાસ વિડીયો છે. જોઈ લો, અત્યારે આપણે જે વિડીયો કરીએ એકદમ નોર્મલ અને સાદો ફોન છે. જે મારી જોડે આઈફોન હતી એ આઈફોનથી નથી આપણે શૂટ કરતા, પણ સાદા ફોનથી અત્યારે હું અત્યારે હાલમાં હાલોલ ગાર્ડનમાં છું, બરાબર. એક મસ્ત સરસ મજાની લાઇટ છે, ત્યાં આગળ ઊભો છું અને વિડીયો બનાવું છું, બરાબર છે. પણ દોસ્તો, એક વસ્તુ ખાસ કે કંઈ પણ કામ કરવું છે ને એના માટે શેની જરૂર છે? હિંમતની જરૂર છે. જો તમારામાં કોન્ફિડન્સ લાવશો તો તમે કામ કરી શકશો, બાકી કશું થવાનું નથી. અત્યારે જે કોઈ માણસ કામ કરે છે, બરાબર, તો શરૂઆત એવું નથી કે તમે તમારી પાસે દરેક વસ્તુ હોય અને તમે કરી શકો, નાનાથી શરૂઆત કરી શકો છો, બરાબર. કોન્ફિડન્સ સાથે તમે કામ કરશો તો જરૂરથી તમને સક્સેસ મળશે, કારણ કે જ્યાં સુધી તમે કામ કરવાની શરૂઆત ના કરો તો તમને કોઈ શરૂ કોઈ પણ કામમાં સક્સેસફુલ મળવાની નથી. બીજી વસ્તુ, અત્યારે જે આપણે ફોન કરીએ છીએ, જે આપણી પાસે માઇક હતું એ માઇક તો છે ને, અત્યારે કેબલ માઇકથી મસ્ત આપણે વિડીયો બનાવીએ છીએ, રેકોર્ડિંગ કરીએ છીએ, બરાબર. ગાર્ડનમાં તમે જોઈ શકો સરસ મજાના લોકેશન પર આપણે જે કંઈ કામ કરીએ છીએ, બરાબર, તો કામ ઉપર ફોકસ કરો, ફાલતુનું ફોકસ ના કરશો, કારણ કે તમે જે કામ લીધું છે, બરાબર, એ કામ પર ધ્યાન નથી અને બીજા કામ પર ધ્યાન આપશો તો પછી જે આપણું કામ છે એ વસ્તુ પર ધ્યાન રહેવાનું નથી, બરાબર છે. બીજી વસ્તુ તો કે લોકો સુધી તમે નીકળો અને ખબર પડે. જો અત્યારે આજુબાજુ આપણે જોઈ શકો કે તમે કોઈ આપણી આજુબાજુ ફરતું હોય, તમે ગાર્ડનમાં, અત્યારે અત્યારે હું ગાર્ડનમાં વિડીયો બનાવું છું, અત્યારે કદાચ અત્યારે હું તમને બહારનું પણ લોકેશન બતાવીશ અને જે શહેરમાં અત્યારે જે અત્યારે સાંજનો સમય છે, બરાબર, તો લોકો સમક્ષ આપણે નીકળીએ અને જઈએ તો ખબર પડે કે લોકોની સામે વાતચીત કરવાની ઘણી વખત એવું થતું હોય કે એકલા એકલા ફોન પર વાત કરવી છે, બરાબર છે, તો આપણે વિડીયો નથી કરી શકતા. ઘણા લોકોના ફેસ વિડીયો ફેસ કરવાની જ્યારે આવે છે ને ટાઈમ ત્યારે નથી કરી શકતા. તો ખાસ કે એમના માટે આ motivate video છે, બરાબર છે. તો તમે કોઈ પણ કામ કરો છો ને ભાઈ, તો મારું માનવું ત્યાં સુધી પહેલા કામને શીખો, જાણો, સમજો અને પછી કરો તો બેસ્ટ મજા આવશે કામ કરવાની, બરાબર.
કંઈ પણ કન્ટેન્ટ કરો, જે ખાસ મારા મિત્રો કે જે વ્લોગ કરવા માંગે છે અને અલગ અલગ કોઈ પણ કન્ટેન્ટના કોઈ જે વ્લોગ કરે છે, પણ ખાસ એ ધ્યાન રાખે કે કામ કરતા પહેલા કામને શીખે, બરાબર? તો જ કામ કરવાની મજા આવશે, બાકી તો કંઈ મજા ના આવે. ખાસ કરીને કામમાં તમને એક કમ્પલસરી થોડું ઘણું વિડીયો એડિટિંગ આવડવું જોઈએ. અત્યારે વીએન બેસ્ટ છે ભાઈ, વીએન એપ્લિકેશનથી બહુ બધા લોકો, મોટા મોટા બ્લોગરો પણ વીએન એપ્લિકેશનથી જ વિડીયો એડિટ કરે છે. તમે પણ વીએન અત્યારે યુટ્યુબમાં સર્ચ મારી લેજો વીએન એપ્લિકેશન, તો બેસ્ટ સારી રીતે તમે પણ એમાં એડિટિંગ કરી શકશો, બરાબર છે. બીજી વસ્તુ કાઇન માસ્ટર છે. કાઇન માસ્ટર પણ એવું સારું જ છે, કારણ કે ઘણા એવા લોકો જોડેથી કોઈ મિત્ર દોસ્ત હોય તો ખરીદલું વર્ઝન હોય તો એ પણ તમે ખરીદી શકી અને કામ કરી શકો છો, બરાબર છે. બીજી વસ્તુ કે અત્યારે જે આપણે કામ કરવાના છીએ તો થતું હોય છે કે ભાઈ મારાથી આ કામ નથી થયું, કેમ નથી થતું? ભાઈ કામને આપણા હાથ પર લીધું છે તો કામમાં ફોકસ કરવાનું છે, બીજે જ કામમાં કંઈ ફોકસ કરવાની જરૂર નથી. એમ થયું કે ના યાર, અમે પણ કામ કરીએ, અમે પણ એક યુટ્યુબર બનીએ અને અમે પણ એક સક્સેસ મેળવીએ. તો આવા લોકોને ખાસ દોસ્તો કે જરૂરથી સપોર્ટ કરજો જ્યાં બને ત્યાં સુધી, કારણ કે સપોર્ટ આપણે કરશું તો જ એ લોકો આગળ આવી શકશે, બરાબર છે. તો દોસ્તો ખાસ આવા મિત્રો માટે છે જે લોકો સ્ટાર્ટ શરૂઆત કરવા માંગે છે. શું નામ છે ભાઈ તમારું?
આયુષ.
આયુષભાઈ. તમારું ભાઈ?
ધ્રુમિલ.
તમારું ભાઈ? સુમિત. જો ભાઈ, જે શરૂઆત કરે છે, જેમને સ્ટાર્ટ કરવું છે, કામ કરવું છે, એમના માટે વિડીયો બનાવ્યા છે આપણે કે એમને કોઈક આપણે સપોર્ટ કરી શકીએ, હેલ્પ કરી શકીએ. જો તમારે જો કામ યુટ્યુબમાં કરવું છે, બરાબર, તો પહેલાં શું શીખવાનું છે? કામને.
હા, કામ.
કંઈ પણ કન્ટેન્ટ નક્કી કરો તમે તો કામ સમજશો તો કામ કરી શકશો. આજે મારી સામે તમે ત્રણ જણા ઊભા છો, કાલે દસ જણા ઊભા હશે, વીસ જણા ઊભા કે પચાસ જણા ઊભા, આપણું ફોકસ ક્યાં હોવું જોઈએ?
વીડિયો.
વીડિયો, બરાબર. બીજી વસ્તુ ના શીખવા ના જ ખબર પડતી હોય તો આપણી ચેનલમાં જજો અને વિઝિટ કરી લેજો, તો તમને ખબર પડી જશે, બરાબર. તો દોસ્તો આ મિત્રોને બહુ મને સારા લાગ્યા, કારણ કે એમનો એ વિચાર બહુ સારો છે. ભલે કહું છું કે જે લોકો પ્રશ્ન કરતા હતા કે મારે યુટ્યુબમાં કામ કરવું છે અને તમારી જોડે તો સારી ફોન છે, તમે તો સારા વિડીયો બનાવો છો, તમારી પાસે સારી માઇક છે, જે લોકોના ક્વેશ્ચન છે, જે લોકોના પ્રશ્ન છે, એમના માટે ખાસ વિડીયો છે, બરાબર છે. તો મેં પહેલાં પણ કીધું હતું કે મારી જોડે જે છે આઈફોન એ આપણે નથી, અત્યારે હું સાદા ફોનથી બનાવું છું, બરાબર. તો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે એવું જરૂરી નથી કે તમારી પાસે કોઈ વસ્તુ સારી સામે, અત્યારે તો સામાન્ય માણસ પાસે સ્માર્ટફોન હોય પણ એન્ડ્રોઈડ ફોન તો છે, બરાબર? તો કામ કરવું છે તમારે તો પછી કામ કરવા માટે પહેલાં તો શીખવાની જરૂર છે. મેં એકવારને દસ વખત કીધું છે, બરાબર? તમે લોકો ધ્યાન નથી આપતા, જે વસ્તુમાં ધ્યાન નથી આપતા, જે અત્યારે જેમાં ટાઈમ આપવાનો છે એમાં આપો ને ભાઈ, તો આપણને ખબર પડશે કે આપણને શીખવા મળશે, જાણવા મળશે, સમજશું, જાણશું અને બહાર નીકળશું તો ખબર પડશે. હા, જ્યાં સુધી તમે બહાર ના નીકળો, બહાર નીકળીને કામ ના કરો, ત્યાં સુધી તમને કશી ખબર પડવાની નથી, બરાબર? બીજી વસ્તુ કે તમે એમ કહેતા હતા કે ભાઈ અમે તો ના કરી શકીએ, આ છે ફલાણું ઢીકણું, આ છે, ફાલતુ કામ શું લેવા કરો છો તમે એવું? જેથી કરીને આપણે કામ એવું શું કામ કરીએ કે જેથી કરીને આપણે ના કરી શકીએ? તો પહેલાં જાણો, સમજો, શીખો. શીખ્યા પછી જો અત્યારે હું તમારા માટે એક મસ્ત ગાર્ડનમાં જઈને વીડિયો બનાવું છું, આજુબાજુ તમને અવાજ પણ આવે છે, મને ખબર છે કે અવાજ આવે છે, મારું ફોકસ ક્યાં હોવું જોઈએ? મારું ફોકસ ફક્ત વિડીયોમાં હોવું જોઈએ. આજુબાજુ શું કરે છે, બધા લોકો ફરે છે, બરાબર છે, ગાર્ડન છે. અત્યારે માન લો હું શહેરમાંથી શહેરમાંથી વીડિયો બનાવીશ, બરાબર છે, તો શહેરમાં પણ વાહનો જતા હશે, લોકો હશે, તો મારું ફોકસ ક્યાં હોવું જોઈએ? ફક્ત ને ફક્ત વિડીયોમાં. જ્યાં તો તમારા માટે કામ કરવાનો કોન્ફિડન્સ. અત્યારે આપણે કેવું સરસ મજાની સાંજે નાઇટમાં બજારમાં ફરીએ છીએ, તો બજારમાં જોઈ શકો છો તમે, મારી આગળ પાછળ વાહનો જાય છે, લોકો ફરે છે, તો એમની વચ્ચે પણ આપણે વાતો કરીએ છીએ, આપણને કોઈ શરમ નથી, કારણ કે આપણે કામ કરવાનું છે, બરાબર? તમે જે વસ્તુ પર કામ કરવા માંગો છો તો તમારે શરમ છોડવી પડશે અને શરમ છોડીને કામ કરવું પડશે, બરાબર? તો જ કામ કરી શકશો. બાકી આપણે બિંદાસથી અત્યારે હાલોલમાં ફરીએ છીએ, બરાબર? હું અને મારા મિત્ર બંને હાલોલમાં અત્યારે હું વીડિયો બનાવવા માટે આવ્યો હતો, પણ કારણ કે મને ભાઈ કહેતા હતા કે યાર બે ત્રણ દિવસ થયા મારો વીડિયો અત્યારે એનો કોઈ વીડિયો કેમ ના આવ્યો? તો મને થયું કે ચાલો ભાઈ આપણે પણ એમના માટે હેલ્પ થઈ શકતી હોય, આપણે પણ શીખીએ જ છીએ અને એમનો બી સપોર્ટ મળે, આપણો એમને સપોર્ટ મળે, એમ એમનો આપણને સપોર્ટ મળતો હોય તો આપણને શું વાંધો છે વીડિયો બનાવવામાં? પણ આપણે શીખ્યા અને લોકોને શીખવાડતા હોય તો આપણે શું વાંધો છે કે આપણે કેમ કામ ના કરી શકીએ? અત્યારે બહુ બધા યુટ્યુબરો છે, બહુ બધા કામો કરે છે, એવું નથી કે આપણે જ છે, અમે તો સ્ટાર્ટ કર્યું છે. અમે એક નોર્મલ ફોનથી, મેં તમને લોકોને વાત કરી હતી કે નોર્મલ ફોનથી આપણે કેવી રીતે કામ કરવાનું છે, બરાબર? મારી આજુબાજુ બધા લોકો જોવે છે, હું લોકોને જોતો નથી, કારણ કે મારું ધ્યાન કઈ છે? મારું ધ્યાન ફક્ત વીડિયો બનાવવામાં જ છે, ફાલતુ નથી. તમે જોઈ શકો આજુબાજુ મને વાહનો વાળા જાય છે, ફોર વ્હીલ વાળા જાય છે, બાઇક વાળા જાય છે, રિક્ષા વાળા જાય છે, બધા જોવે છે. મારો ફોકસ ફક્ત મારા વિડીયોમાં જ છે, બરાબર? એટલે એટલા માટે કહું છું કે જે મોટિવેટ થઈ શકે, કારણ કે જે વસ્તુને તમે કરવા માંગો છો દોસ્તો, એ વસ્તુને ખરેખર ધ્યાનથી કામ કરો. કોઈ બી કામ એક મનથી અને દિલથી કરશો ને તો એ કોઈ શક્ય નથી કે કામમાં તમે સક્સેસ ના મેળવી શકો. તો મારું માનવું ત્યાં સુધી તમે મહેનત કરો છો, એ મહેનત એક દિવસ ને એક દિવસ તો જરૂરથી રંગ લાવે જ છે. બહુ બધા લોકોની લાવી છે, એવું નહીં કે આપણી એકલાની, બહુ બધાની લાવી છે. અને માતાજી ભગવાન કરશે, આપણી પણ રંગ લાવે અને આપણે કંઈક કરીને બતાવીએ, બરાબર છે? તો એ દોસ્તો માટે છે ખાસ, બરાબર છે? બાકી એ વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એન્ડ સુધી જુઓ અને વીડિયો એન્જોય કરો. તબ તક મળીએ એક નવા વિડીયોમાં. જય જોહાર, જય આદિવાસી.